શું ફ્રેન્ડ્સ, તમે ખાલી થઈ ગયેલા ટૂથપેસ્ટના બોક્સને ફેંકી દો છો? તો ફેંકતા પહેલાં વિડીયો જરૂરથી જોઈ લેજો. જી હા ફ્રેન્ડ્સ, તમારા ખૂબ જાજા પૈસાની બચત થવાની છે. જ્યારે પણ આપણે ટૂથપેસ્ટ ખરીદીએ ને ત્યારે આ રીતનું બોક્સ મળતું હોય છે અને આ બોક્સ આપણા કાંઈ જ ઉપયોગમાં નથી આવતું અને આપણે એમને ફેંકી દઈએ છીએ. બોક્સ સારું એવું મજબૂત હોય છે અને ક્વોલિટી અને ફિનિશિંગ પણ ખૂબ સરસ હોય છે. તો ફેંકતા પહેલાં વિડીયો જરૂરથી જોઈ લેજો. વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. આ બોક્સ તમને ખૂબ ઉપયોગી થશે ફ્રેન્ડ્સ. તો હવે ફેંકતા પહેલાં આવી વસ્તુ જરૂરથી બનાવી લેજો આ બોક્સમાંથી. તો આપણે ખાલી બોક્સ લીધું છે, તેને વચ્ચેથી આપણે કટ કરવાનું છે, એટલે આ રીતે આપણે માપ કરીને સરસ સેન્ટરમાં જ નિશાન લગાવી દેશું, જેથી સરસ ફિનિશિંગ સાથે આપણી પ્રોડક્ટ તૈયાર થાય. તો હવે આ રીતે આપણે નિશાન લગાવી દીધું છે. હવે તેને આપણે કટ કરવાનું છે. સારી રીતે નિશાન લગાવવાનું, જેથી ફિનિશિંગ પણ સરસ આવે અને પ્રોડક્ટ પણ આપણી સારી એવી બનીને તૈયાર થાય. તો હવે આ રીતે આપણે કટ કરી દઈશું. તમે જોઈ શકો છો બે ભાગમાં આપણે અહીંયા ડિવાઈડ કરી દીધું છે. ઘરમાં પડેલી જ નકામી વસ્તુમાંથી ફ્રેન્ડ્સ આપણે ખૂબ સુંદર એવી વસ્તુ તૈયાર કરી શકીએ છીએ. તો માર્કેટમાંથી શું કામ ખરીદવી જોઈએ મોંઘી વસ્તુ, જેથી આપણા પૈસાની પણ બચત થાય. તો આ રીતે આપણે બે ભાગમાં કટ કરી લીધું છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સાવ સરળ સિમ્પલ જ રીત છે, કાંઈ જ મોટી તામઝામ છે જ નહીં. એક સાઈડ આપણે એમનેમ રહેવા દેશું, ત્યાં આપણે કટ નહીં લગાવીએ. હવે આ રીતે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, કોઈ પણ સેલોટેપ લઈ લેવાની છે. સેલોટેપની મદદથી આ રીતે તેને સીલ કરી દેવાનું છે, જેથી ફિનિશિંગ સારું આવે અને બોક્સ છે તે સરસ એવું રહે, આગા પાછું ન થાય. આ રીતે આપણે બધી જગ્યાએ સેલોટેપ લગાવી દઈશું થોડી થોડી. સેલોટેપ તો બધાની પાસે હોય જ છે, એટલે આવી નકામી વસ્તુમાંથી ફ્રેન્ડ્સ આવા ખૂબ સુંદરની એવી વસ્તુ તૈયાર કરી લઈએ, જેથી આપણે ખૂબ ઝાઝા પૈસાની બચત થાય ને રોજિંદા ઉપયોગમાં આપણને નાની નાની વસ્તુ ગોતવામાં જે મુશ્કેલી પડે છે તે આપણે એક જગ્યાએ સરસ સ્ટોર કરી શકીએ. એટલા માટે જો તમારે હવે આમનમ રાખવું હોય તો તમે આમનમ પણ રાખી શકો છો, સુંદર એવું લાગે છે. પણ મારી પાસે આ રીતે કાગળ પડેલો હતો સુંદર એવો, એટલે આપણે તેનો ઉપયોગ કરીશું. જો તમારે કાગળ ન લગાવવો હોય તો એમનેમ પણ તમે આ પ્રોડક્ટ તૈયાર કરી શકો છો. પણ કાગળ લગાવવાથી આપણે ગમે તે જગ્યાએ રાખેલું હશે સુંદર એવું લાગશે, એટલે આપણે અહીંયા કાગળનો ઉપયોગ કરેલો છે. તો હવે બોક્સના માપનો આપણે કાગળને કટ કરી લેશું. આ રીતે તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આજની આ ટ્રીક ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને આ રીયુઝ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આગળ તમારી પાસે ફ્રેન્ડ્સ જો આવા કોઈ પણ રીયુઝ હોય તો મારી સાથે જરૂરથી શેર કરજો. અને તમે ખાલી કોલગેટના બોક્સનો શું ઉપયોગ કરો છો તે પણ જરૂરથી જણાવજો. આવા બોક્સ કચરામાં ફેંકવા કરતાં આપણા રોજિંદા જીવનમાં આપણને ખૂબ યુઝફુલ થશે, એટલે નાની નાની વસ્તુથી આપણે ખૂબ મોટી બચત કરી શકીએ છીએ. આવી નાની નાની બચત બહુ મોટી બચત થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી આવી નાની નાની બચત કરવી જોઈએ, જેથી આપણે ઘર પણ ઓર્ગનાઇઝ રહીએ અને બજેટ પણ ઓર્ગનાઇઝ રહીએ. તો હવે આ રીતે આપણે કાગળને સરસ ચિપકાવી દેવાનો છે સેલોટેપની મદદથી. સેલોટેપ છે, આવા ગિફ્ટના પેપર છે તે આપણી પાસે પડેલા જ હોય છે અને ન હોય તો પાંચથી દસ રૂપિયામાં તમને આસાનીથી મળી જતા હોય છે. થોડો એવો જ આપણે કાગળનો ઉપયોગ કરવાનો છે.
જેથી દેખાવ સારો આવે એટલા માટે. હવે ફિનિશિંગ સાથે આપણે કાગળને સરસ ચિપકાવી દીધો છે. આ રીતે તમે અહીંયા જોઈ શકો છો. આ રીતે સરસ ફિનિશિંગ સાથે ચિપકાવવાનું છે, જેથી આપણી પ્રોડક્ટ છે તે ખૂબ સુંદર એવી બનીને તૈયાર થાય. હવે ઉપરની સાઈડથી આ રીતે કટ કરીને સરસ ચિપકાવી દેવાનો છે. આખા બોક્સની અંદર આપણે સારી રીતે કાગળને ફિનિશિંગ સાથે ચિપકાવી દેશું. ખાલી થઈ ગયેલા કોલગેટના બોક્સનો ફ્રેન્ડ્સ તમે ખૂબ ઝાઝા ઉપયોગ કરી શકો છો. હવે કચરામાં ફેંકવા કરતાં તમે આવા ઉપયોગ કરીને ઘરને ઓર્ગનાઇઝ કરી શકો છો ફ્રેન્ડ્સ. ઘણી વખત એવું થતું હોય કે ઘરમાં નાની નાની વસ્તુ આપણને મળતી નથી, જ્યાંથી આપણે મૂકી દેતા હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આવા ઓર્ગનાઇઝર બનાવીને રાખશો ને તો નાની નાની વસ્તુ તમારે જ્યારે જોતી હશે ફટાકથી મળી જશે અને માર્કેટના મોંઘા ઓર્ગનાઇઝર ખરીદવાની જરૂર પણ નહીં પડે. નકામી વસ્તુમાંથી તમે ખૂબ સુંદરની વસ્તુ તૈયાર કરી શકો છો. વિડીયો થોડો લાંબો થઈ જાય છે ફ્રેન્ડ્સ, પણ તમને પ્રોપર બધું સમજાય એટલા માટે કટ નથી કરેલો, જેથી તમે બધી વસ્તુ આસાનીથી સમજી શકો અને જોઈ પણ શકો એટલા માટે. તો આ રીતે આપણે કાગળ અહીંયા ચિપકાવી દીધો છે. જરૂરી નથી કે કાગળ ચિપકાવો, ન ચિપકાવો તો પણ ચાલે, એમનેમ રાખો તો પણ રાખી શકાય છે, પણ કાગળ લગાવવાથી આપણે જ્યાં પણ રાખશું ખૂબ સુંદર એવું લાગશે, એટલા માટે આપણે અહીંયા કાગળ ચિપકાવેલો છે. તો થોડી વાર માટે આપણે તેને સૂકવવા માટે રાખી દઈશું. હવે જ્યાં વચ્ચે વ્હાઈટ પાર્ટ દેખાય છે ત્યાં પણ આપણે થોડો કાગળ લગાવી દઈશું, જેથી દેખાવ સારો આવે. આ ઓર્ગનાઇઝર તમે તમારા પસંદ અનુસારની જગ્યાએ પ્લેસ કરી શકો છો. ખૂબ સુંદર એવું લાગે છે. સ્ટડી ટેબલ ઉપર રાખી શકો છો, ડાઇનિંગ ટેબલ ઉપર રાખી શકો છો, લિવિંગ રૂમમાં રાખી શકો છો. તમને જ્યાં પસંદ આવે, જે રિક્વાયરમેન્ટ હોય તે રીતે તમે અહીંયા આ પ્રોડક્ટ રાખી શકો છો. તો આમાં તમે બોલપેન, પેન્સિલ હોલ્ડર ગમે તે રીતે રાખી શકો છો, પસંદ તમારી છે. તમારી જે કાંઈ વસ્તુ સાચવવી હોય તેના માટે તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. ચમચી સ્ટેન્ડ તરીકે પણ રાખી શકો છો, આ રીતે પેન્સિલ હોલ્ડર તરીકે પણ રાખી શકો છો. નાની નાની વસ્તુ સાચવવા માટે ખૂબ યુઝફુલ થશે ફ્રેન્ડ્સ, અને જ્યાં પણ રાખશો ખૂબ સુંદર એવું લાગે છે. તો આ પ્રોડક્ટ જરૂરથી ટ્રાય કરવા જેવું છે ફ્રેન્ડ્સ. મજબૂત પણ સારું એવું છે, આરામથી વરસ દિવસ તો ચાલવાનું જ છે, આને કાંઈ જ નથી થવાનું. સફાઈ કરવા માટે પણ બેસ્ટ રહેશે, તમારે તેને સાફ કરવાની પણ ઝંઝટ નહીં રહે. અને એકના એક કલરથી તમે બોર થઈ જાઓ તો પેપર ચેન્જ કરીને તમે આગળ બીજું પેપર લગાવી દો એટલે તમારું નવું હોલ્ડર તૈયાર થઈ જશે. તો આ ટ્રીક ફ્રેન્ડ્સ તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.